સંજેલી તાલુકામાં 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીને લઈ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકામાં 9 ઓગસ્ટની વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી સમગ્ર દેશમાં થઈ રહી છે, ત્યારે આપણા ભારત દેશમાં અંબાજીથી ઉમરગામ સુધીની સીધી લીટીમાં આદિવાસી બાહુલ્ય વિસ્તાર ધરાવે તેમાં સમગ્ર દેશના વડા યુનો દ્વારા વિશ્વના દરેક દેશોમાં આદિવાસી સમાજના લોકો રહે છે. ત્યારે આદિવાસી પોતાની ઓળખ જળ, જંગલ, જમીન અને પોતાની સંસ્કૃતિ જાળવી રાખે તે માટે ઈસવીસન 1982થી આ ઘોષણા ચાલતી હતી. તે ઠરાવ 1994 સંયુક્ત રાષ્ટ્રસંઘ દ્વારા અમલમાં લેવામાં આવ્યો તેમજ ઘોષિત કરેલ 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ જાહેર કરવામાં આવ્યો. અત્યારે આદિવાસી વિસ્તારોના સમગ્ર દેશ દરેક રાજ્યમાં અને દરેક જિલ્લાઓમાં અને તાલુકાથી ગ્રામ્ય વિસ્તારમાં પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. તો દર સાલ આ ઉજવણી કરવા માટે અમારે રજા જાહેર કરવા માટે આવેદનપત્ર આપવું પડે છે. તો અમારી આદિવાસી સમાજની સંસ્કૃતિને ઉજાગર કરવા માટેના તહેવારને અમને દર વર્ષે કાયમી અને કેલેન્ડરી રજા જાહેર કરવામાં આવે તે હેતુથી સંજેલી તાલુકામાં મામલતદારશ્રી મારફતે મહામહિમ રાજ્યપાલશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. Reporter Dilip Kumar H Makwana, Sanjeli, Dahod.